હેલો ફ્રેન્ડ્સ, પવિત્ર શ્રાવણ માસ શરૂ થઈ ગયો છે ત્યારે આજે હું તમારી સાથે ફક્ત દસ જ મિનિટમાં બની જતા એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી ઇન્સ્ટન્ટ ફરાળી ઢોસાની રેસીપી શેર કરવાની છું. આ ઢોસા બનાવવા માટે તમારે અગાઉથી કોઈપણ જાતની તૈયારી કરવાની જરૂર નહીં પડે, છતાં પણ એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી ઢોસા બનશે અને ઢોસા સાથે ખાવાની મજા પડી જાય એવી ચટપટી ફરાળી ચટણી પણ બનાવીશું. તો હું છું નિરાલી અને Nirali'skitchenમાં તમારું સ્વાગત છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો ઇન્સ્ટન્ટ ઢોસા બનાવવા માટે સૌથી પહેલાં ગેસ ઓન કરી એક પેનમાં બે ટેબલ સ્પૂન જેટલા સાબુદાણા ઉમેરીશું. સાબુદાણાને આપણે શેકવાના નથી, ફક્ત થોડા એ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી ગરમ જ કરવાના છે, જેથી ગ્રાઇન્ડ કરવામાં સરળતા રહે. તો એકથી દોઢ મિનિટ જેટલો સમય થઈ ગયો અને સાબુદાણા આ રીતે ગરમ થઈ ગયા છે, એટલે ગેસને હવે આપણે બંધ કરી દઈશું અને થોડા એ ઠંડા થાય એટલે મિક્સર જારમાં ઉમેરી દઈશું. સાથે જ એમાં અડધો કપ જેટલો મોરિયો ઉમેરવાનો છે. ઘણા લોકો એને સામો કહે છે અને હિન્દીમાં એને બગરના નામથી ઓળખવામાં આવે છે અને ઉપવાસમાં ખાઈ શકાય છે. તો અડધો કપ જેટલો મોરિયો મેં એમાં ઉમેરી દીધો. હવે જારનું ઢાંકણ બંધ કરી બંને વસ્તુને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. એકદમ લીસું તો નહીં દળાય, પણ આ રીતે ચોખાના લોટ જેવું ટેક્સચર આવી જશે. બસ આપણે આવું જ દળવાનું છે. હવે આપણે એમાં બે ટેબલ સ્પૂન જેટલું ખાટું દહીં ઉમેરવાનું છે. સાથે સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું ઉમેરી દઈશું. અને અત્યારે મેં એક કપ પાણી લીધું છે, એમાંથી અડધો કપ જેટલું પાણી ઉમેરી દઈશું. ત્યાર પછી ગ્રાઇન્ડ કરી લઈએ અને તમે જોઈ શકો છો આ રીતનું ગાઢું બેટર બનીને તૈયાર થયું છે. તો બાકીનું અડધો કપ પાણી પણ આપણે આ ટાઈમે ઉમેરી દેવાનું છે અને ફરી એકવાર ગ્રાઇન્ડ કરી લઈએ. તો અડધો કપ મોરિયા માટે આપણે એક કપ પાણીની જરૂર પડશે. તો ઢોસા ઉતારવા માટે પરફેક્ટ કન્સિસ્ટન્સી સાથે બેટર તૈયાર થઈ ગયું. એને એક મિક્સિંગ બાઉલમાં ટ્રાન્સફર કરી દઈએ. આ રીતની કન્સિસ્ટન્સી રાખવાની છે. આનાથી ઢોસા એકદમ પરફેક્ટ ઉતરશે અને આટલા બેટરમાંથી મીડિયમ સાઇઝના આઠથી દસ ઢોસા બનીને તૈયાર થશે. અને રેસ્ટ આપવાની બિલકુલ જરૂર નથી. પણ ઢોસા બનાવતા પહેલાં આપણે ફરાળી ચટણી બનાવી લઈએ. તો વન ફોર્થ કપ જેટલા શિંગદાણાને લો ફ્લેમ પર શેકી લેવાના છે. શિંગદાણાનો હલકો એવો કલર ચેન્જ થાય અને ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી શેકી લઈશું. તો શિંગદાણાને શેકાતા બેથી ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો અને આ રીતે ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો ઇઝીલી શિંગદાણાની છાલ નીકળી જાય છે, મીન્સ કે શિંગદાણા શેકાઈ ગયા. તો ગેસને બંધ કરી દઈએ અને શિંગદાણા થોડા ઠંડા થાય એટલે મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈએ. સાથે જ એમાં બે ટેબલ સ્પૂન જેટલું Desiccated coconut એટલે કે સૂકા કોપરાનું છીણ, બે લીલા મરચાંના ટુકડા, અડધો ઇંચ જેટલું આદું, થોડા લીલા ધાણા, હાફ ટીસ્પૂન જેટલું જીરું, સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું અને જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરી ચટણી તૈયાર કરી લઈએ. ઉપવાસમાં તમે આમાંથી જે પણ વસ્તુ ના ખાતા હોય એ સ્કીપ કરી દેવાની. તો ઢોસા સાથે ખાવા માટેની ચટપટી ફરાળી ચટણી આપણી બનીને તૈયાર થઈ ગઈ.
આમાં તમે વઘાર પણ કરી શકો છો, પણ ઘણા લોકો વ્રતમાં વઘાર નથી કરતા. તો ચટણી આપણી તૈયાર થઈ ગઈ. હવે ઢોસાના બેટરમાં આપણે હાફ ટીસ્પૂન જેટલું જીરું ઉમેરવાનું છે, થોડા ફાઇન ચોપ કરેલા લીલા ધાણા અને ત્રણ ફાઇન ચોપ કરેલા લીલા મરચાં. તીખાસ તમે જે રીતે ખાતા હોય એ રીતે મરચાંની ક્વોન્ટિટી લેવાની અને મીઠું તો આપણે પહેલેથી ઉમેરેલું જ છે. મિક્સ કરી લઈએ બરાબર અને ઢોસા માટેનું બેટર તૈયાર થઈ ગયું. હવે ગેસ ઓન કરી એક પેનમાં બે ટીપા જેટલું ઘી ઉમેરીને બરાબર સ્પ્રેડ કરી દઈશું અને પેન જેવું ગરમ થાય એવું તરત જ આપણે એક ચમચા જેટલું બેટર ઉમેરી દઈશું અને આ રીતે બધી બાજુ સ્પ્રેડ કરી દઈશું અને જ્યાં બાકી રહી ગયું હોય ત્યાં આ રીતે તમારે ચમચાથી ફરી ઉમેરી દેવાનું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની અને ઉપરની સપાટી ડ્રાય થઈ જાય ત્યાં સુધી થવા દેવાનું અને એકાદ મિનિટમાં જ આ રીતે ઉપરની સપાટી ડ્રાય થઈ જશે એટલે બ્રશની મદદથી ઢોસાની ઉપરની સાઈડ પણ બધી બાજુ ઘી લગાવી દેવાનું અને ફરી એકાદ મિનિટ થવા દેવાનું. એકથી દોઢ મિનિટ પછી તમે જોઈ શકો છો કે ઢોસાની જે બોર્ડર છે એ ગોલ્ડન કલરની થઈ ગઈ છે. આ રીતની બોર્ડર એકદમ ગોલ્ડન દેખાવા લાગે ત્યાર પછી તમારે એને આ રીતે ફોલ્ડ કરી લેવાનો. ઢોસાને બીજી બાજુ શેકવાની જરૂર નથી પડતી, એક જ સાઈડ આ રીતે શેકવાથી એકદમ પરફેક્ટ થઈ જાય છે. એ જ રીતે ફરી થોડું ઘી ઉમેરી બધી બાજુ સ્પ્રેડ કરી દઈશું અને પેન એકદમ સરસ ગરમ થઈ જાય એટલે એક ચમચા જેટલું બેટર લઈ આ રીતે બધી બાજુ સ્પ્રેડ કરી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ કરી દઈશું. અહીં એક વાતનું તમારે ધ્યાન રાખવાનું છે કે પેન એકદમ ગરમ હોવું જોઈએ તો જ આવી જારી પડશે. તો પહેલાં ગેસની હાઈ ફ્લેમ પર પેનને ગરમ કરી લેવાનું અને ત્યાર પછી ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ કરી દેવાની. ઘણા લોકો એવું કહે છે કે ઢોસા બરાબર નથી ઉતરતા અને તૂટી જાય છે, તો એના માટે તમારે ઢોસો ઉપરથી એકદમ ડ્રાય થઈ જાય અને એની બોર્ડર એકદમ ગોલ્ડન દેખાય ત્યાર પછી જ એને ફોલ્ડ કરીને કાઢવાનો છે. જો તમે સહેજ પણ ઉતાવળ કરશો ને તો ઢોસો તમારો બરાબર નહીં બને અને તૂટી જશે. તો આટલી વાતોનું તમે ધ્યાન રાખશો તો તમારા ઢોસા પણ એકદમ સરસ ક્રિસ્પી અને પરફેક્ટ જ બનશે. તો છે ને એકદમ ઇઝી અને ઇન્સ્ટન્ટ, તો એકવાર ટ્રાય કરજો અને આજની આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. સાથે જ આવી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે વિડીયોને લાઇક કરી અમારા ફેસબુક પેજને પણ ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.